નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 10 ભારતીય સંસ્કૃતિની સિદ્ધિની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું પાઠ નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે. તે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ મળી જશે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો એની પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 10. તો પેલો વિભાગ છે ગદ્ય વિભાગ, એમાં જોડકા જોડવાના છે. પેલું છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો નિબંધ છે વિનોબા ભાવે, તેનું જન્મસ્થળ છે અ. ત્યાર પછી પ્રશ્ન 2 છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજાની ખાલી જગ્યામાં આવશે વિકૃતિ, ચોથી ખાલી જગ્યામાં આવશે પ્રયોગશીલ, પાંચમી ખાલી જગ્યામાં આવશે વિજ્ઞાન, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે સંસ્કૃત. ત્યાર પછી ક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમું, પ્રકૃતિને સમજાવવા લેખકે શું કહ્યું છે? આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. આઠમું, સાચો આનંદ કોને કહેવાય? તો જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય છે તે સાચો આનંદ છે. નવમું, ભારતની શબ્દ પરંપરા આજ સુધી અખંડ કેમ છે? ભારતની ભાષાએ 10,000 વર્ષથી જૂના શબ્દો જાળવી તેમાં નવા અર્થ ઉમેરી નવા શબ્દો બનાવીને પોતાની અખંડ શબ્દ પરંપરા ટકાવી રાખી છે. દસમું, લેખકના મતે માણસને શેનું પૂરતું જ્ઞાન નથી? લેખકના મતે માણસને આપણી શરીર રચના અને પાચન પ્રક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. અગિયારમું, ભારત પાસે અદ્વિતીય એવું શું છે? ભારત પાસે અદ્વિતીય એવું વિચાર સંપદા છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં બારમું, વિનોબા ભાવેના મતે આપણે કઈ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે? વિનોબા ભાવેના મતે આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરી બેસીએ છીએ, એ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે. પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે, એમની પાસેથી લેવાલાયક ઘણું છે, એ લેવું, પણ એમાંના વિકૃતિનો ઘણો અંશ પડ્યો છે તેને સંસ્કૃતિ માની લેવાની ભૂલ ન કરવી. એમની વિકૃતિ અપનાવવાની નથી, એમની જેટલી સંસ્કૃતિ છે તે જ અપનાવવાની છે. ત્યાર પછી તેરમું છે, પ્રાચીન સમયમાં કોઈ ઋષિ આજે આવે તો શું કહેશો? પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો આપણે તેમને બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ તેમને આપણામાં એવું કંઈક જરૂર દેખાશે કે જેથી એ ઋષિ કહે છે કે આ મારા જ બાળકો છે.
14મું, ભારતીય સંસ્કૃતિ પ્રગતિશીલ છે. લેખકના આ વિધાનને સ્પષ્ટ કરો. ભારતીય સંસ્કૃતિ પ્રયોગશીલ છે, કેમ કે હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતો રહ્યો છે અને તેમાંથી આપણને જેને ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ તે નિપજ છે. પ્રાચીન કાળમાં વિવિધ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ થઈ, બહુ પ્રયોગો થયા અને તેમાંથી નિષ્કર્ષ પણ નીકળ્યા અને શાસ્ત્રો પણ રચાયા. બ્રહ્મચર્ય પ્રતિષ્ઠા, ગૃહાશ્રમનો નિયમ, વાનપ્રસ્થ ધર્મની કલ્પના, સંન્યાસનો આદર્શ, માંસાહારને નિષેધ, ખેતી માટેના આદર, શિક્ષણ ઉપર સત્તાનો અધિકાર ન હોવો, કોઈ પોતાનું કામ છોડીને નફા ખાતર બીજાના કામોમાં દખલ ન કરે એવી વ્યવસ્થા, આવા અનેક પ્રયોગ ભારતમાં થયા. એમાં વર્ણ વ્યવસ્થા, આશ્રમ વ્યવસ્થા, યોગ અભ્યાસ, ભક્તિ, તત્વજ્ઞાન ને દર્શન, ગુણ વિકાસ વગેરે નામે અનેક પ્રયોગો થયા. એમાં આધ્યાત્મિક દ્રષ્ટિ મુખ્ય હતી. 15મું, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાં વ્યક્ત ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ જણાવો. ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે મનુષ્ય એની પશુતામાંથી માનવતા તરફ આગળ લઈ જાય છે, કારણ કે સંસ્કૃતિ વર્ધન છે. તેની પાસે સુંદર વિચાર વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે. ભારતીય સંસ્કૃતિ અખંડ પરંપરા જાળવી રાખી છે. ભાષાઓ બદલાય છે પણ આપણી જ્ઞાન પરંપરા ખંડિત થઈ નથી. ભારતીય સંસ્કૃતિએ સ્થળ કાળનો ભેદ છતાં એકતાનું દર્શન કરાવ્યું છે. ભારત દેશમાં તુલસીદાસ, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવ જેવા અનેક ભક્તજનોએ આપણી ભારતીય સંસ્કૃતિની જાળવણી છે. જે સંસ્કૃતિ વિભિન્નતા પાસાઓ અને અપાર વિવિધતાવાળા આ ભારત દેશને એક માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને વિશેષતા છે. ત્યાર પછી સી વ્યાકરણ વિભાગ આવે છે. એમાંથી નીચેનામાંથી સાચી જોડણી, તો આધ્યાત્મિક, પ્રકૃતિ અને અદ્વિતીય. તો અહીં આપણે બાજુમાં લખેલી છે એ સાચી જોડણી થશે. નમસ્કાર મિત્રો, અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ 9 અને 10નું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો. ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ 9નું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે, બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો. 17મું, સમાનાર્થી શબ્દ કોષમાંથી શોધીને લખો. તો અજોડ, નિત્ય અને સાર, આ સાચો શબ્દ આમાં લખવાનો છે. ત્યાર પછી 18મું, ધ્વનિ ઘટકો છૂટા પાડીને લખો. તો પ્રાચીન, શાશ્વત ને પ્રકૃતિ, આ રીતના 1, 2 ને 3 છે, એમાં ધ્વનિ ઘટકો છૂટા પાડશું. ત્યાર પછી 19મું, નીચેની રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો વ્યક્તિવાચક ભારત છે, પછી માણસ છે જાતિવાચક છે અને ભૂખ છે એ ભાવવાચક છે. ત્યાર પછી 20મું છે, ભારતીયમાં પર પ્રત્યય, વિજ્ઞાનમાં પૂર્વ પ્રત્યય, અખંડમાં પૂર્વ પ્રત્યય અને વૈદિકમાં પર પ્રત્યય. ત્યાર પછી નીચેના શબ્દોના લિંગ ઓળખો. એમાં શ્રમ પુલ્લિંગ, ભાષા સ્ત્રીલિંગ, ગૌરવ નપુંસકલિંગ, હિમાલય પુલ્લિંગ. ત્યાર પછી 22મું છે, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. તો પોતે અને આ સર્વનામ છે. ત્યાર પછી સંધિ ઇત્યાદિ, નયનને હિમાલય, તો આ રીતની સંધિ થશે. ત્યાર પછી નિરંતર અને દુર્લભની સંધિ આ રીતની છૂટી પડશે. ત્યાર પછી સમાસ છે, તો સમાસમાં શબ્દ પરંપરા એ તત્પુરુષ થશે, પુણ્યભૂમિ કર્મધારય થશે અને ખટ દર્શન છે એ દ્વિગુ સમાસ થશે. ત્યાર પછી નીચે આપેલા વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. તો પ્રાચીન છે એનું અર્વાચીન, અખંડનું ખંડિત, સ્નિગ્ધનું કઠણ, શાશ્વતનું નાશવત અને અકારાંત્યુ તો મિતાહારી. ત્યાર પછી કાળ ઓળખવાનો છે. પહેલું વાક્ય છે ભવિષ્યકાળ છે, બીજું વાક્ય છે ભૂતકાળ છે. ત્યાર પછી નીચેના વાક્યનો કાળ ઓળખાવો. પહેલું વાક્ય વર્તમાન કાળ, બીજું વાક્ય વર્તમાન કાળ, ત્રીજું વાક્ય ભવિષ્યકાળ, ચોથું વાક્ય ભવિષ્યકાળ.
ત્યાર પછી છે 29મું, નીચેના રૂઢિપ્રયોગના સાચા અર્થ શોધીને વાક્ય પ્રયોગ કરો. તો મહેનત લૂંટવી એટલે પરસેવાની કમાણી પચાવવી. શેઠે ગરીબ મજૂરોની મહેનત લૂંટીને તેમને પૂરો પગાર આપ્યા નહીં. ઉપર ઉઠવું એટલે ચડિયાતું થવું. જરા અમથી વાતમાં તે તરત જ ઉપર ઉઠીને ગુસ્સે થઈ ગયો. ત્યાર પછી શબ્દ સમૂહ, એમાં અકારાંતિયું અને ચવડ, આ બે શબ્દ સમૂહ આવે છે. ત્યાર પછી વાક્ય રૂપાંતર કરો. માણસ વડે સુખ અને આનંદ શોધાય છે, બરાબર. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં પાછળ રહ્યા નથી. તો આ રીતના વાક્ય રૂપાંતર કર્યા, કર્મણી વાક્ય અને નિષેધ વાક્ય. ત્યાર પછી વિભાગ ડી આવે છે, એમાં નિબંધ લેખન કરવાનું છે. નિબંધ લેખનની અંદર આપણા તહેવારો અને ઉત્સવો. તો આ રીતનો નિબંધ છે મિત્રો અહીંયા, આપણા તહેવાર અને ઉત્સવો. તો ભારતને તહેવારો અને ઉત્સવની ધરા કહેવામાં આવે છે. અહીં વર્ષના લગભગ દરેક મહિને કોઈક ને કોઈક તહેવાર આવે છે. આપણા વિવિધ દેશમાં વિવિધ ધર્મો, જાતિઓ અને ભાષાના લોકો રહે છે, છતાં તહેવારો સમયે સૌ એક અને ભાઈચારો દાખવે છે. દરેક તહેવારનું પોતાનું મહત્વ છે, કથા છે અને ઉજવણીની રીત હોય છે. હિન્દુ સમાજના તહેવારોમાં દિવાળી, હોળી, જન્માષ્ટમી, રક્ષાબંધન, મકર સંક્રાંતિ, નવરાત્રિ ખાસ સ્થાન ધરાવે છે. દિવાળી પ્રકાશનો તહેવાર છે, જેમાં લોકો ઘર સાફ કરીને દીવડા પ્રગટાવે છે અને મીઠાઈ વેચે છે. હોળી રંગોનો તહેવાર છે, જે વસંત ઋતુના આગમનનો આનંદ દર્શાવે છે. નવરાત્રિ માતાજીની ઉપાસના સાથે દાંડિયા અને ગરબા રમાય છે. મુસ્લિમ સમાજ ઈદ ઉલ ફિતર અને બકરીદ ધામધૂમથી ઉજવે છે. ઈદમાં રોજા પૂર્ણ થયા પછી મીઠાઈ વેચાય છે અને સૌ એકબીજાને શુભેચ્છા આપે છે. ખ્રિસ્તી સમાજમાં ક્રિસમસ પર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી કરે છે. શીખ સમાજ ગુરુ નાનક જયંતિ અને વૈશાખી ઉજવે છે. તહેવારો માત્ર આનંદ માટે પૂરતા નથી, પરંતુ એ આપણે સંસ્કૃતિ, પરંપરા અને મૂલ્યો સાથે જોડે છે. તહેવારો સમયે સગા સંબંધી અને મિત્રો સાથે મળવા, ભોજન અને ભેટ આપવાના પ્રસંગો મળે છે, જે સંબંધોને મજબૂત બનાવે છે. આપણે તહેવારો આનંદપૂર્વક ઉજવવા જોઈએ, પરંતુ પર્યાવરણ નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ઓછા ફટાકડા ફોડવા, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, સ્વચ્છતા જાળવવી આવશ્યક છે. આમ તહેવારો આપણા જીવનમાં આનંદ, એકતા અને પ્રેમનો સંદેશ લાવે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક ભાગની લિંક આપી છે પ્લેલિસ્ટની, ત્યાંથી તમને દરેક વિડીયો મળી જશે અને પીડીએફ માટે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.